આમ આદમી પાર્ટીના બે કોર્પોરેટરો સામે ACB અરજી, દસ લાખ રૂપિયાની લાંચ માંગ્યાની એસીબીમાં ફરિયાદ. પે એન્ડ પાર્કના કોન્ટ્રાક્ટર પાસે લાંચ માંગી હોવાનો આક્ષેપ. જીતેન્દ્ર કાછડિયા અને વિપુલ સુહાગિયા વિરુદ્ધ એસીબીમાં કરાઈ ફરિયાદ. પે એન્ડ પાર્કના કોન્ટ્રાક્ટરે સીસીટીવી ફૂટેજ અને ઓડિયો રેકોર્ડિંગ સહિતના પુરાવા એસીબીને સુપ્રત કર્યા. આપના બે કોર્પોરેટરોની સાથે સુરત મહાનગરપાલિકાના એક અધિકારી અને કર્મચારીની પણ સંડોવણી હોવાનો ફરિયાદમાં ઉલ્લેખ.
ભાઈ કાછડિયા અને વિપુલભાઈ સુહાગિયા આમ આદમી પાર્ટીના કોર્પોરેટર છે. ત્યાં અમારા પાર્કિંગ મલ્ટી લેવલ પાર્કિંગમાં આવેલા, બધે આટો માર્યો. પછી અહીં બાજુમાં અમારું એસએમસીનું સબ્જી માર્કેટ આવેલું છે, ત્યાં કોઈ અમારા માણસો દ્વારા કરિયાણાનો સામાન મૂકેલો. કોર્પોરેટરે એવી તકરાર કરેલી કે ભાઈ, અહીંયા તમે એસએમસીમાં ગેરકાયદેસર કબજો કરેલો છે, તમારી પર ખંડણીનો ગુનો લાગશે ને આ ગુનો લાગશે ને આ કલમો લાગશે ને એ રીતની વાત કરેલી. એટલે અમારા માણસોને અમે ગરબાઈ ગયેલા.
કેટલા રૂપિયા માંગણી કરવામાં આવી હતી?
એટલે આ બાબતે આ બાબતે એના મિત્ર અને મારો મિત્ર થાય એવા માણસને મેં બોલાવેલા, ભાઈ આ રીતનું વાત કરે છે, પૈસાની માંગણી કરે છે, જરાક જો.
કોણ કોણ?
એટલે એટલે એની પાસે પૈસાની માંગણી કરાવેલી કે એટલા થાય છે અગિયાર લાખ રૂપિયા. પછી એમે ના પાડી. પછી પાછા એને બપોર પછી પાછા એ રીતનું બોલાવ્યા, અધિકારીઓને બોલાવ્યા, અધિકારીઓની સાથે મિટિંગ કરી. પછી પાછા ઓલા વચ્ચે ભાઈને પાછા બોલાવેલા કે એને કીધું ભાઈ, આ ભાઈએ શું તમને કીધું? તો કીધું આપણે અગિયાર લાખ રૂપિયા થશે એવી વાત કરેલી. પણ પછી અમે ત્રણે એવું નક્કી કર્યું કે દસ લાખ રૂપિયા પતાવટ કરવાની, પાંચ લાખ પાંચ દિવસમાં દઈ દેવાના, આ લોકો કોઈ કાર્યવાહી નહીં કરે એસએમસી વાળા અને કોર્પોરેટર. આ રીતનું ડન થયેલું. અને પાંચ દિવસ પછી પૈસા નહીં આપેલા એટલે વિપુલભાઈનો પેલા ભાઈ ઉપર ફોન આવેલો, ભાઈ હજી ઓલા ભાઈનું પત્યું નથી, જરાક ભી કરેલી. પછી પાછા જીતુભાઈ મળેલા, ઝોન ઓફિસર મને રૂબરૂ. એણે કીધું કે તમારા હજી ડોક્યુમેન્ટ હજી નથી પગ્યા, નવ દસ જે ડોક્યુમેન્ટ તમારા, એટલે ડોક્યુમેન્ટ ફોરવર્ડ ભાષામાં એ બોલતા હતા. પછી જ્યારે એને હવે તે દિવસે પાછી કાર્યપાલકની ઓફિસમાં અમારી મિટિંગ થયેલી, કાર્યપાલક ઇજનેર, પછી આસિસ્ટન્ટ કમિશનર જીતુભાઈ કાછડિયા, પછી પાયલભાઈ જસાણી અને હું, આ પાંચ જણાની એક કલાક જેવી મિટિંગ હાલેલી. એમાં એનું આખો રેકોર્ડ ડિવાઇસમાં મારી પાસે છે, જે મેં એસીબીમાં રજૂ કરેલું છે.
Pratik Dolly, Jansakshi news, Surat.